ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઓય ભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
બોલો બેન, બોલો, ફોન કરીને બોલો.
બોલાય, બોલાય, જલ્દી ફટાફટ.
બોલાવો, બોલાવો.
अरे यहीं आ रहा है।
બોલાવો તો ભાગી કેમ ગયો? બોલો.
अरे मैं पता नहीं, मैं देख
અહીંયા કંઈક ઇલીગલ કાર્ય કરી રહ્યા છે, એટલે અમે અહીંયા છુપાઈને જોયું ત્યારે અમે 2-3 દિવસથી તો અમે રોજ જોઈએ છે, પણ આ ઘણા દિવસથી આ કાર્ય આ લોકોનું ઇલીગલ ચાલે છે. અહીંયા ઇન્ડિયન અને ભારતની એજન્સીના ગેસના બાટલાઓ છે અને એમાં તમે જોઈ શકો છો, આ બધા ખુલ્લા જ છે.
જોઈ લો. આ સિલિન્ડર
આ બધા ખુલ્લા છે. આમાંથી એ લોકો ઉપરથી 2-2, 3-3 કિલોનો ગેસ કાઢી લે તો કોઈને ખબર ના પડે. અને અહીંથી આ ગેસના બાટલા આવી રીતે છેતરપિંડી કરેલા, ઓછો ગેસ ભરેલા બાટલા એ લોકો ગરીબ લોકોના ઘરે આપશે.
ये किसका है?
कितने दिन से कर रहा है तू?
नहीं, मैं तो आज है सर पहले।
ये एजेंसी का है कि होटल वाले का है? किसका है ये?
एजेंसी का।
एजेंसी का है। तो अभी ये टेम्पो कहाँ पे जाएगा? एजेंसी में?